એ એ એ એ એ ભાગ્યો.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ભુજમાં ભારે પવન સાથે વાવાઝોડું ત્રાટક્યું અને કેટલાક મકાનોના છાપરા પણ ઉડી ગયા હતા. આ વરસાદનું વાવાઝોડું એટલું જોરદાર હતું કે ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો અને આખું આખું ભુજ હચમચી ઉઠ્યું હતું. લોકો ઘરની બહાર નીકળવામાં પણ ડર લાગતો હતો. ફૂલ વાવાઝોડુંને લીધે પવન સાથે વરસાદ પડતા આખું ગામ, ભુજ જિલ્લામાં પણ ભારે વરસાદ થયો હતો. આ વિડીયો કેવો લાગ્યો, લાઈક શેર કરો. ધન્યવાદ.
ફૂલ વાવાઝોડું હો કેરિયા નાગસમાં. એ એ એ એ એ ભાગ્યો ભાગ્યો. પ્લેટો ઉડી, તારે પ્લેટો ઉડી. ફૂલ ફૂલ વાવાઝોડું કેરિયા નાગસમાં હો.